નમસ્કાર દર્શક મિત્રો મિરર ઓફ ધ વર્લ્ડ માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે માં ભૂમિની રક્ષા કરતા દેશના જવાનો માટે ડબોઈ દસાલાડ સમાજ ટ્રસ્ટ વડોદરા દ્વારા 11000 રાખડીઓ મોકલાઈ વડોદરા શહેરના સૌથી વિશાળ બોડો સમુદાય ધરાવતો ડબોઈ દસાલાડ સમાજ દ્વારા વડોદરા દ્વારા ડબોઈ દસાલાડ ભવન ખાતે સતત ચોથા વર્ષે દેશની સરહદો પર ગમે તેવી વિકટ પરિસ્થિતિમાં ગમે તે ઋતુઓમાં દેશની સુરક્ષા માટે અડીખમ ખડે પગે ફરજ બજાવતા અને મા ભક્તિની ભારતીયની રક્ષા કરતા વીર જવાનો માટે પ્રમુખ દિલીપભાઈ શાહની અધ્યક્ષતામાં કારગિલ સરહદે પાકિસ્તાન લદ્દાખ સહિતની દેશની સરહદ ઉપર સુરક્ષા કરતા જવાન ભાઈઓ માટે રક્ષાબંધન પર્વના પૂર્વાર્ધમાં ભાઈઓ બહેનો અતુટ પ્રેમ કેવો હોય મહિલાઓ પોતાના ભાઈ સમાન જવાનોની રક્ષા માટે રાખડીઓ મોકલીને અમારા વીરોની રક્ષા કરશો એવી પ્રભુને પ્રાર્થના કરીને અગિયાર હજારથી પણ વધુ તિરંગા કલરની વિવિધ જાત પાતની રાખડીઓ સંજયભાઈ બિછવાનીને રૂબરૂમાં આપીને મોકલવામાં આવી આ પ્રસંગે સમાજ ટ્રસ્ટના આગેવાનો મુકેશભાઈ મઠિયા બાબુ સંજય શાહ નિલેશ શાહ અમરીશભાઈ દુષ્યંતભાઈ વકીલ મનોજ શાહ મીડિયા કમિટીના રાજેન્દ્ર જય શાહ ભવનના કર્મચારીઓ અશોકભાઈ શાહ દીપકભાઈ શાહ સહિત સમગ્ર કારોબારીની ટીમ વગેરે ઉપસ્થિત રહીને સુંદર કાર્યક્રમનું આયોજન જોવા મળ્યું પ્રમુખ દિલીપભાઈ શાહ કાર્યક્રમને સફળ બનાવવા માટે ઉપસ્થિત બહેનો કારોબારી ટ્રસ્ટીઓ માજી પ્રમુખો દાબ તમામનો સહકાર આપવા બદલ આભાર માન્યો શ્રાવણ માસની પૂનમે આવતો તહેવાર એટલે કે રક્ષાબંધન રક્ષાબંધનના દિવસે બહેન ભાઈને રાખડી બાંધે છે અને પોતે પોતાનો સંકલ્પ કરે છે ભાઈ બહેનને પોતાની રક્ષા કરવા માટેનો એક સંકલ્પ કરે છે આવા જ હેતુસર આપણી ડભોઈ દસાલાળ સમાજ ટ્રસ્ટ વડોદરાની મહિલાઓ પણ આજે એક નવો એક નિયમ લઈને આવી છે કે બસ આપણે સૈનિક પરના જે આપણે રાત ના દિવસ ના સવાર ના સાત તહેવારો કઈ પણ જોયા વગર એ પોતે રક્ષા કરી રહ્યા છે તો એવા સૈનિકોને આપણા તરફથી અહીંયાથી રક્ષા કરવા માટે આપણે જે રાખડી બાંધવાનું એક નિયમ લીધો છે તો લગભગ ચાર વર્ષથી આપણે અહીંયાથી રાખડી છે છીએ આ વર્ષે પણ આપણે અગિયાર જેટલી રાખડીઓ મોકલી રહ્યા છે આપણા સૈનિકો માટે ડભોઈ દશાલાડ સમાજ ટ્રસ્ટ દ્વારા આજ મુજબ ગયાર હજાર રાખીયા દી मैं यहाँ सभी समाज के बांधवों का और माताओं का बहनों का शुक्रिया अदा करने आया हूँ क्योंकि 2015 में सिर्फ पचहत्तर राखियों के साथ ये प्रवृत्ति शुरू हुई और बाद में बड़ोड़ा बड़ोड़ा के बाहर गुजरात के बाहर इतना ही नहीं तो अलग अलग देशों से मुझे ये राखियाँ मिल रही हैं आज जैसे इस समाज ने मुझे सपोर्ट किया है ऐसा ही सपोर्ट मुझे देश विदेश में रहने वाली माँ और बहने करती है आगे भी करती रहेगी ये बहुत ही अच्छी प्रवृत्ति हो रही है आप सबके बलबूते ये राखिया अब यहाँ से सियाचिन लद्दाख कारगिल गलवान यानी कि भारत चाइना और भारत पाकिस्तान बॉर्डर पर जाएगी रक्षाबंधन के चार दिन पहले ये राखिया वहाँ पर पहुँच जाएगी